દહેગામમાં કથા ધંધાદારી વિરૂધ્ધમાં એસસી સમાજે આપ્યું આવેદનપત્ર. સંવિધાનના પ્રણેતાની દીકરીઓ વિરુદ્ધ બફાટ. સુરતમાં કથાકાર ચંદ્ર ગોવિંદદાસ ઉર્ફે ચેતન પટેલ દ્વારા ભારતીય સંવિધાનના નિર્માતા ડોક્ટર બાબા આંબેડકરને મૂર્ખ કહેનારા ચંદ્ર ગોવિંદદાસ ઉર્ફે ચેતન પટેલ એસસી સમાજની દીકરીઓ વિરુદ્ધ અપમાનિત શબ્દો ઉચ્ચારતા ગુજરાત રાજ્ય અનુસૂચિત જાતિ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ શખ્સ સામે એસસી સમાજ લાલઘુમ થઈ દહેગામ શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના બંધુઓએ દહેગામ પોલીસ સ્ટેશન ખાતે માધવદાસ પાટીલ અને સમાજના આગેવાનો, અગ્રણીઓ, યુવાનોએ દહેગામ તાલુકા સેવા સદન ખાતે હેતલબા ચાવડા અને દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ વીડી દેસાઈને આવેદનપત્ર આપી કથાકાર ચંદ્ર ગોવિંદદાસ ઉર્ફે ચેતન પટેલ સામે દેશદ્રોહી અને ગુનાહિત કૃત્ય કરતા, દેશમાં જાતે પોતાના ઢોંગ રચનારા અને લોકોમાં વૈમનસ્ય વેરવૃત્તિ ફેલાવનારાઓને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરતા એસસી સમાજમાં ગહેરા પ્રત્યાઘાત પડ્યા હોવાથી તેના વિરોધમાં ઠેર ઠેર ફરિયાદ થવા પામી અને આવેદનપત્ર આપવામાં આવતા દેશદ્રોહીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી જેલ હવાલે કરવા દહેગામ શહેર અને તાલુકા અનુસૂચિત સમાજના બંધુએ આવેદનપત્ર આપ્યું હતું.
ગોવિંદદાસ કરીને જે વ્યક્તિ છે, જેનું નામ છે ચેતન પટેલ, એણે સુરતની અંદર એક ધર્મસભાની અંદર જે ભારતના ઘડવૈયા અને જે સરકાર વિરુદ્ધ તેમજ મહિલાઓ વિરુદ્ધ જે એણે બફાટ કર્યો છે, એ બફાટ વિરુદ્ધ અમારે આવેદનપત્ર આપવાની જરૂર પડી. એને સરકારના તેમજ કાયદો શું કરી લેશે? અને જે મહિલાઓને એણે જાહેરમાં જે અપમાન કર્યું છે ઘડવૈયાનું, બંધારણના ઘડવૈયા જેને કાયદો બનાવ્યો છે, જેને બંધારણ વિશે એને જે બફાટ કર્યો છે, એને વિશે તમારે આવેદનપત્ર આપવાની ફરજ પડી છે.
આજે આવેદનપત્ર તમે આપવા કઈ કઈ જગ્યા આપવાના?
આવી અમે અહીં તો અત્યારે મામલતદારમાં આપીશું, પછી પોલીસ સ્ટેશનમાં આપીશું, ડીએસપીને આપીશું, રાજ્ય કલેક્ટરને તેમજ રાજ્યપાલને પણ અમે નકલ રવાના કરીશું.
ઓકે, આપનું શુભ નામ?
માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર.